દોસ્તો, માર્ક ઝુકરબર્ગનું નામ આપે ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. હાલમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગનો માહોલ સર્જાયો છે, ત્યારે દેશ વિદેશમાંથી અનેક સેલિબ્રિટીઓ અંબાણી પરિવારને ત્યાં મહેમાન બન્યા છે. ખરેખર ખાસ કરીને ફેસબુકના ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગ પણ એની પત્ની સાથે અનંત અંબાણીના લગ્નમાં પહોંચ્યા હતા. અત્યારે શું તમે જાણો છો કે અનંત અંબાણીની ઘડિયાળ જોઈને માર્ક ઝુકરબર્ગની પત્નીએ શું કહ્યું હતું? દોસ્તો, શું તમને ખબર છે આખરે અનંત અંબાણીની ઘડિયાળની કિંમત કેટલી છે? આવા અનેક સવાલોના જવાબ જે તમને ન ખબર હોય તો આ વિડીયો ખાસ અમે તમારા માટે જ બનાવ્યો છે, એટલા માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી નિહાળશો. ત્યારે વિડીયોમાં આગળ વધતા પહેલા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા દરેક નવા રસપ્રદ વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ત્યારે ચાલો વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. જ્યારે અનંત અંબાણી માર્ક ઝુકરબર્ગ અને એની પત્નીને મળવા જતા હતા ત્યારે માર્કની પત્ની પ્રિસ્લાએ એમ કહ્યું હતું કે આ ઘડિયાળના વખાણ કર્યા હતા અને કહ્યું હતું કે મને પણ આ જોઈએ છે. હવે દોસ્તો, એ વાત જાણીને તમારા હોશ ઉડી જશે કે લક્ઝરિયસ ઘડિયાળની કિંમત આશરે ચૌદ કરોડ રૂપિયા છે. જ્યાં દોસ્તો, તમે હા સાચું જ સાંભળ્યું છે, આ ઘડિયાળની કિંમત પૂરેપૂરા ચૌદ કરોડ રૂપિયા છે. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગમાં દુનિયાભરની ઘણી બધી મોટી હસ્તીઓ આવી છે અને હાજરી આપી છે. દેશ અને દુનિયામાંથી આવનારા મહેમાનોને કારણે દુનિયાભરના મીડિયાનું ધ્યાન અહીં જ ખેંચાયું છે. આ ત્રણ દિવસીય પ્રી વેડિંગ સેરેમનીના અનેક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. ત્યારે ગઈકાલે છેલ્લો દિવસ એટલે કે રવિવાર ત્રણ માર્ચ બે હજાર ચોવીસ હતું અને Bill Gates, Ivanka Trump, Lakshmi Mittal, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ જેવા દિગ્ગજ લોકો પણ આ કાર્યક્રમમાં હાજરી આપ્યા હતા. પરંતુ હાલ તો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે, જેમાં મેટા સીઈઓ માર્ક ઝુકરબર્ગનું નામ પણ સામેલ છે. આ દરમિયાન આ ફંક્શનનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં અનંત અંબાણી, આકાશ અંબાણી અને ફેસબુકના માલિક માર્ક ઝુકરબર્ગ તેમની પત્ની પ્રિસ્લા સાથે ઊભા જોવા મળ્યા હતા. માર્ક અને તેની પત્ની પ્રિસ્લા અનંત અંબાણી સાથે વાત કરતા જોવા મળ્યા હતા. અનંત સાથે વાત કરતી વખતે અચાનક ઝુકરબર્ગની પત્નીની નજર અનંત અંબાણીની ઘડિયાળ પર પડી હતી અને તે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. તે અનંતને ઘડિયાળ વિશે પૂછતી પણ જોવા મળી હતી. ઝુકરબર્ગ અને એની પત્નીએ એમ અનંત પાસેથી એ ઘડિયાળ વિશે માહિતી લીધી હતી અને અનંતે જે ઘડિયાળ પહેરી હતી આ ઘડિયાળની અંદાજિત કિંમત ચૌદ કરોડ રૂપિયા હતી. ઇન્ડિયન હેરોલોજીના ઇન્સ્ટાગ્રામ પેજ મુજબ આ ઘડિયાળમાં રિવર્સિબલ કેસ, ઇન્ડિપેન્ડન્ટ ડાયલ અને છ પેટન્ટેડ ઇનોવેશનની જેવી સુવિધાઓ પણ છે. રિપોર્ટ અનુસાર આ સ્પેશિયલ એડિશન ઘડિયાળની કિંમત હીરા અને નીલમણીથી જડેલી ઘડિયાળ હોવાથી કિંમત વધારે છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં આ કપલને અનંત અંબાણીની એ મોંઘી ઘડિયાળ જોઈને આશ્ચર્યચકિત જોઈ શકાય છે. ક્લિપમાં અનંતની ઘડિયાળના વિશે વાત કરે છે.
આ પહેલીવાર નથી કે અનંત અંબાણીની ઘડિયાળની ચર્ચા આજ દેશ વિદેશમાં થઈ રહી હોય. આ પહેલા પણ ઘણી વખત અનંત અંબાણીની ઘડિયાળની ચર્ચાઓ સોશિયલ મીડિયા પર થઈ ચૂકી છે. અનંતે એપ્રિલ મહિનામાં નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટર એટલે કે એન એમ એ સીસીના પહેલા દિવસે એન્ટ્રી કરી હતી, ત્યારે પણ તેમની ઘડિયાળ ચર્ચાનો વિષય બની હતી. તે સમયે અનંત અંબાણીએ પાટેક ફિલિપ્સની ઘડિયાળ પહેરી હતી, જેની કિંમત અઢાર કરોડ રૂપિયા હોવાનું માનવામાં આવે છે. સાથે ચર્ચા તો એવી પણ થઈ રહી છે કે આ ઘડિયાળને બનાવવામાં લગભગ એક લાખ કલાકનો સમય થયો હતો. હવે જાણીએ ફેસબુકના સ્થાપક માર્ક ઝુકરબર્ગ પાસે કેટલા રૂપિયા છે. માર્ક ઝુકરબર્ગ તેની પત્ની પ્રિસિલા ચાન સાથે એમ કહેવાય કે ઝુકરબર્ગ ભારત આવ્યા હતા. બિલિયોનેર્સ રિપોર્ટ મુજબ એ ફેસબુકના સ્થાપકની હાલની નેટવર્થ એકસો છોતેર પોઈન્ટ એક બિલિયન ડોલર છે. આ સાથે જ તેઓ વિશ્વના ચોથા સૌથી અમીર વ્યક્તિ બન્યા છે. તો બીજી તરફ ભારત સહિત તે સમગ્ર એશિયાના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીની વર્તમાન સંપત્તિ એકસો સત્તર બિલિયન ડોલર છે અને તે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં નવમા નંબર પર આવે છે. તો આ હતી અનંત અંબાણી અને ફેસબુકના ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગની મુલાકાતની આ વાતો. હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક તસવીરો. ત્યારે વિડીયોમાં આગળ વધતા પહેલા હજુ સુધી આપણે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. ચાલો નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો. દોસ્તો, દુનિયાના સર્વશ્રેષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે એમની સગાઈ ક્યારે કરવામાં આવી હતી? અને તમને જણાવી દઈએ કે આ કપલે ઓગણત્રીસ ડિસેમ્બર રાજસ્થાન શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલા પ્રીવેડિંગ કાર્યક્રમ સરસ મજાનો થવા જઈ રહ્યો છે. આ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આજના વિડીયોમાં આપણે અંબાણી પરિવારની કેટલીક રસપ્રદ વાતો વિશે જણાવીશું. ત્યારે વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. વધારે સમય ન લેતા ચાલો શરૂઆત કરીએ આજની આ રસપ્રદ વિડીયોની. મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર દસથી વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ સો કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવા. એક એવો પ્રીવેડિંગ કાર્યક્રમ કે જ્યાં હશે પચીસોથી વધારે વાનગીઓ, પાસઠથી વધારે શેક, શાહરૂખ ખાન, સલમાન ખાન અને રિયાના સુધી દરેક વ્યક્તિ પરફોર્મન્સ આપશે. જી હા દોસ્તો, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈથી લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ ત્રણ દિવસની મહેમાન ગતિ માણશે.
ભાઈ, શું છે આ બધી ખાસ વાતો? તમને એમ થતું હશે કે હું શેની વાત કરી રહ્યો છું. હું વાત કરી રહ્યો છું જામનગરમાં થનાર એક પ્રી વેડિંગ કાર્યક્રમની. જી હા દોસ્તો, તમે સાચું જ સાંભળ્યું છે. આ એક એવો કાર્યક્રમ કે જેમાં દરેક વ્યક્તિઓ સામેલ થશે. આ કાર્યક્રમ કે જેની વાત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળી જ હશે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એના વાયુ પોસ્ટ કાર્યક્રમની માહિતી અને ઇન્વિટેશન કાર્ડ પણ તમે જોયું જ હશે. અને આ પ્રીવેડિંગ કાર્યક્રમ પણ કોનો છે? મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીનો. હવે આ ફંક્શનમાં હું અને તમે તો જવાના નથી, પણ આ ફંક્શનમાં થશે શું, શું નવું હશે અને કોણ કોણ મહેમાન હશે અને કયા કયા કાર્યક્રમોનું આયોજન થશે તેની દરેક વાત હું તમને જણાવી દઉં. એકથી ત્રણ માર્ચનો આ કાર્યક્રમ રાખ્યો છે. ત્રણ દિવસ પહેલાથી જ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના કાર્યક્રમમાં શું શું હશે એનું કાર્ડ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પહેલી માર્ચ સાંજે સાડા પાંચ વાગે કન્ઝર્વેટિવમાં એન ઇવનિંગ ઇન એવરલેન્ડ નામનો એક કાર્યક્રમ યોજાશે. આખા કાર્યક્રમમાં મહેમાનોને એક મેજિકલ વર્લ્ડનો એક્સપિરિયન્સ થશે, જેમાં સ્પેશિયલ મ્યુઝિક અને સ્પેશિયલ ડાન્સ મહેમાનોને અલગ જ મજા કરાવશે. આ કાર્યક્રમ થયા બાદ બીજા દિવસે એક અલગ કાર્યક્રમ છે, જેનું નામ છે A Walk in the Wild Side. સવારે સાડા અગિયારથી બપોરે ત્રણ વાગ્યા સુધી આ યોજાનારા આ કાર્યક્રમમાં મહેમાનોને જંગલ સ્વીટથી માલધારી ડ્રેસ કોડમાં આવવા કહેવાય છે. અને એ જ દિવસે સાંજે કાર્યક્રમ દેશી રોમાન્સ. અને મજાની વાત તો એ છે કે આ કાર્યક્રમમાં મહેમાનોને ડાન્સિંગ પ્રેક્ટિસ કરીને આવવાનું છે, જેથી એ ડાન્સની મજા લઈ શકે. અને છેલ્લા દિવસે એક કાર્યક્રમ યોજાય છે, જેનું નામ છે ટકાશી. અગિયારથી બપોરે બાર વાગ્યા સુધી યોજાનારા આ કાર્યક્રમમાં મહેમાનો સવારે ભોજન કરીને બપોરનો ટાઈમ કુદરતની વચ્ચે ગાળશે. I want did dress કાર્યક્રમ છે, જેનું નામ આપવામાં આવ્યું છે હસ્તાક્ષર. હવે હસ્તાક્ષર કાર્યક્રમમાં દરેક વ્યક્તિ ટ્રેડિશનલ કપડામાં રાધાકૃષ્ણના મંદિરમાં દર્શન માટે જશે. હવે હું તમને જણાવી દઉં કે આ કાર્યક્રમમાં આવશે બિલ ગેટ્સ, બ્લેક રોકના સીઈઓ ડિઝનીનો સમાવેશ પણ આમાં થયો છે. આ ઉપરાંત ભારતના વડાપ્રધાન મોદી સાહેબ, ભૂટાનના રાજા અને રાણી, એડમના સીઈઓ શાંતનુ નારાયણ પણ આવશે. શાહરૂખ ખાન, સલમાન ખાન, આમિર ખાન, દીપિકા પાદુકોણ, રણવીર સિંહ, આલિયા ભટ્ટ, રણબીર કપૂર અને કેટરીના કૈફ, વિકી કૌશલ સહિત અલી ખાન, સિદ્ધાંત મલ્હોત્રા, શ્રદ્ધા કપૂર, વરુણ ધવન, અનિલ કપૂર, માધુરી દીક્ષિત, કરિશ્મા કપૂર જેવા સ્ટાર્સ આ ફંક્શનમાં ભાગ લેશે અને મહેમાનોને મજા કરાવશે. લગભગ બારસોથી વધુ મહેમાનોને દેશ વિદેશમાંથી આવીને અનંત અંબાણીના પ્રી વેડિંગમાં હાજરી આપવાના છે. હવે વાત કરીએ ફૂડમાં શું શું ધ્યાન આપવામાં આવ્યું છે, તો તમને જાણીને નવાઈ લાગશે કે પચીસોથી વધારે વાનગીઓ આ કાર્યક્રમમાં હશે, જેમાં એક પણ વાનગી રિપીટ નહીં થતી હોય અને આ કાર્યક્રમને રોચક બનાવશે. હવે આ કાર્યક્રમમાં ફૂડને લઈને નાનામાં નાની વાતને પણ ધ્યાન આપવામાં આવ્યું છે, કારણ કે જે પણ વ્યક્તિ આવવાના છે એની પાસેથી દરેક ડિટેલ લેવામાં આવી છે કે વ્યક્તિ શું શું ખાવાનું પસંદ કરશે, એમને શું નથી ભાવતું એની પણ માહિતી લેવામાં આવી છે.
હવે આ કાર્યક્રમ જામનગરમાં રાખવાનું કારણ શું હોઈ શકે? તમને જો ખબર હોય તો તમે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અચૂક જણાવજો. અને જો ન ખબર હોય તો હું તમને જણાવી દઉં કે ધીરુભાઈ અંબાણીને લઈને અત્યાર સુધીના જેટલા પણ અંબાણી પરિવારના કાર્યક્રમો થયા છે, એ લોકો છે એનો નાતો જામનગર સાથે રહ્યો છે. અને એટલા માટે જ દોસ્તો આ કાર્યક્રમ જામનગરમાં રાખવામાં આવ્યો છે. અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને મિત્રો સુધી શેર કરી દેજો. અને આવા જ વિડીયો માટે ધ્રુવિલની સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.